ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની વર્ષની દેશ સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવા ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી વર્ષ 2021માં બિરસા મુંડાના જન્મદિવસ તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. Surat સર્કિટ હાઉસ ખાતે રમતગમતના રાજ્યમંત્રી જયરામ ગામિત, વલસાડ સાંસદ ધવલ પટેલ, ડાંગના ધારાસભ્ય વિજયભાઈ, આદિવાસી મોરચાના પ્રમુખ અર્જુનભાઈની ઉપસ્થિતિમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં વિગતો આપતા આદિજાતિ વિકાસ, ખાદી ગ્રામ ઉદ્યોગ વિભાગના મંત્રી નરેશ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી તારીખ 1 નવેમ્બરે કરવામાં આવી રહી છે. વડાપ્રધાન આદિવાસી સમાજને ભેટરૂપે ભગવાન મુંડા ટ્રાઇબલ યુનિટીની ભેટ આપી છે. ભારતના નિર્માણમાં એક મહાપુરુષો યોગદાન રહ્યું છે. તેમના યોગદાનને નવી પેઢી જાણે તેવા આશયથી વડાપ્રધાનને અનેક યોજનાઓના સ્મારકોનું નિર્માણ તેમજ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
આજે જ્યારે surat ખાતે તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રેસ મીડિયા સામે જ્યારે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિનું વર્ષ ભારત સરકાર અને ગુજરાત સરકાર મનાવી રહી છે. આ વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો દ્વારા 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, થવા જઈ રહી છે. એના જ ભાગરૂપે પૂરા ભારતના અને ગુજરાતના આદિવાસી સમાજને ગર્વ થાય એ પ્રકારે 2021ની અંદર આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજીએ 15 નવેમ્બર, જે ભગવાન બિરસા મુંડાજીનો જન્મદિવસ છે, એ દિવસને રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાની ઘોષણા કરેલી. અને આ વર્ષ જ્યારે 150મી જન્મ જયંતિનું વર્ષ હોય ત્યારે 15 નવેમ્બર ખૂબ જ ઉમળકાભેર પૂરા ભારતમાં અને પૂરા ગુજરાતમાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવશે. આમ તો એની શરૂઆત પહેલી તારીખથી જ કરી દેવામાં આવી છે. ગુજરાતના કેવડિયા ખાતે એકતાનગર, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પણ 150મી જન્મ જયંતિની ભવ્ય રીતે ઉજવણી થઈ રહી છે, એવી પવિત્ર ભૂમિ ઉપર પહેલી તારીખથી શરૂઆત કરવામાં આવી છે. તારીખ 30 તારીખે માનનીય પ્રધાનમંત્રી સાહેબે આદિવાસી સમાજને ખૂબ મોટી ભેટ આપી છે. ભગવાન બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એ જે યુનિવર્સિટી બની છે એમાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ભવિષ્યમાં પણ કરશે. આપણા દેશના પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી આ દેશની અંદર જેમનું જેમનું યોગદાન છે રાષ્ટ્રના નિર્માણમાં, એવા તમામ લોકોને ભૂલ્યા નથી. રાષ્ટ્રની નિર્માણમાં અન્ય લોકોનું યોગદાન છે, પણ અમે પણ ગર્વ સાથે કહી શકીએ કે આદિવાસી સમાજની અંદર ભગવાન બિરસા મુંડાજી હોય, તાત્યા મામા ભીલ હોય, આવા અનેક લોકોનું રાષ્ટ્ર નિર્માણ માટે યોગદાન છે. આપણે સૌ જાણીએ છીએ, માનગઢ ખાતે ગોવિંદ ગુરુજીનું જે રીતેનું યોગદાન હતું એમને ધ્યાનમાં રાખીને પણ ગોધરા ખાતે એમના જ નામથી યુનિવર્સિટીની સ્થાપના થઈ. માન્ય પ્રધાનમંત્રીજી એક એક લોકોને ભૂલ્યા નથી અને એવા લોકોને યોગદાન યાદ કરીને એમનું જે યોગદાન છે એ યોગદાન વિશે નવી પેઢી જાણે, જન જન સુધી એ વાત પહોંચે એ માટે અનેક રીતે એમણે યોજનાઓ પણ બનાવી છે, કાર્યક્રમો પણ કર્યા છે, અનેક સ્મારકો પણ બનાવ્યા છે. ત્યારે આ વખતે જ્યારે ગુજરાતની અંદર જનજાતિ ગૌરવ દિવસની જે ઉજવણી ખૂબ ભવ્ય રીતે ઉજવાઈ રહી છે, ઉજવવામાં આવવાની છે. તારીખ 7થી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ સમગ્ર ભારતવાસીઓ અને ખાસ કરીને ગુજરાતનો જેનું આસ્થાનું સ્થળ છે એવી મા અંબાજીની પવિત્ર ધરતી પરથી જનજાતિ ગૌરવ દિવસની એક રથ સાથે યાત્રાનું આયોજન થયું છે.
એ યાત્રાનું માન્ય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે. ત્યાં અનેક મંત્રીઓ હશે, અનેક સંગઠનના આગેવાનો હશે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એમાં જોડાશે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા તારીખ 7થી 13 નવેમ્બર સુધી અંબાજીની એકતાનગર અને ઉમરગામથી એકતાનગર સુધી કુલ 1378 કિલોમીટરની જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના આદિજાતિ વિસ્તારોમાં જનજાતીય ગૌરવ રથયાત્રાની ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી દ્વારા 7મી અંબાજી ખાતેથી આદિજાતિ ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન કરાવશે, જ્યારે વલસાડના ઉમરગામ ખાતેથી પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્મા, મંત્રીઓ, સાંસદો ઉપસ્થિતિમાં બીજા રથનું યાત્રાનું પ્રસ્થાન કરાવશે. બંને યાત્રાનું સમાપન તારીખ 15મીએ ડેડિયાપાડા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં સમાપન થશે. Suresh Rathod, Hind TV news.